વરાછા પોલીસના 2 બોગસ ક્લિનિક પર દરોડા પાડી 2 નકલી ડોક્ટરો, એક કમ્પાઉન્ડરની ધરપકડ કરાઈ છે. બંને સગા ભાઈઓ છે અને છેલ્લા 8 વર્ષથી દવાખાનું ચલાવી રહ્યા છે. વરાછા વિસ્તારમાં દવાખાનું ખોલીને ઊંટ વૈદું કરતા કોલકાતાના વતની એવા બોગસ ડોક્ટર બે સગા ભાઈઓને પોલીસે પકડી પાડ્યા છે. પકડાયેલા બોગસ ડોક્ટરો પૈકી એક ગુપ્ત રોગની સારવાર કરતો હતો, જ્યારે બીજો જનરલ પ્રેક્ટિસ કરતો હતો. પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ દવાખાનાની હાટડી ખોલીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટર સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. દરમિયાનમાં વરાછા પોલીસને બાતમી મળી હતી કે મૂળ કોલકાતાના વતની બે ભાઈઓ દવાખાના ચલાવી રહ્યા છે. પીઆઈ આરબી ગોજિયા અને સ્ટાફે લંબે હનુમાન રોડ સ્થિત કોમ્પ્લેક્સમાં આવેલા વગર ઓપરેશને ગુપ્ત રોગના ક્લિનિક પર છાપો માર્યો હતો. પોલીસે તપાસ કરતા જુગલ વિશ્વાસ ગુપ્ત રોગની સારવાર કરતો હતો. તે હાઇડ્રોસીલ, મસ્સા અને ગુપ્ત રોગની સારવાર કરતો હતો, જ્યારે તેનો ભાઈ મિલન બિશ્વાર વરાછા ખારવા ચાલ ખાતે હર્બલ ક્લિનિક ચલાવતો હોવાનું જાણવા મળતા પોલીસે ત્યાં દરોડા પાડીને મિલનની અટક કરી હતી.